આજે એક નાટક શર્વિલકની વાત સતીશભાઈના પુસ્તકમાંથી. આપણે જાણીએ છીએ કે જે રીતે રાઈનો પર્વત પરથી ચિનુ મોદી ઝાલકા લખે, હસમુખ બારાડી રાઈનો પર્વતરાય લખે, તો એક ભવાઈના વેશમાંથી મળેલા દુહા પરથી રમણભાઈ નીલકંઠ એક નાટક લખે, ચિનુભાઈ બીજું જેની અંદર નારીવાદ હોય, હસમુખ બારાડી ત્રીજું. તો સાહિત્યના ઇતિહાસમાં હંમેશા આવું થતું આવે. એક વિષય વસ્તુને જુદા જુદા સર્જકો પોતપોતાની રીતે એ વિષય વસ્તુમાં રહેલી શક્યતા તાગવાનું જે કામ છે સર્જકનું મૂળ એ કરતા હોય છે. તો શર્વિલક લેખક રસિકલાલ પરીખ એ આપણે જાણીએ છીએ. મૂળ જે નાટક છે શુદ્રકનું મૃચ્છકટિકમ, સંસ્કૃત નાટક, તો શર્વિલક એના આધારે લખાયેલું છે. જે લોકોએ શશી કપૂર અને રેખાની ઉત્સવ નામની ફિલ્મ જોઈ હશે એમને ખબર હશે કે એનો આધાર પણ બિલકુલ આ જ છે. તો નાટ સંસ્કૃત નાટક કઈ રીતે ગુજરાતી નાટક અને પછી હિન્દી સિનેમા સુધી પહોંચી. ચારુદત્ત નામે એક ગુણાઢ્ય વેપારી, વારાંગના વસંત સેનાનો એ પ્રણયી જન, પ્રણય અનુરાગીકો, એના માલધારી વહાણો ડૂબી જવાથી અચાનક એ દરિદ્ર થઈ ગયો. દરિદ્રાવસ્થા પ્રણયમાં કોઈ બાધા ન કરે, પ્રણયને પૈસા સાથે કંઈ લેવા દેવા નથી. ભાસે સંસ્કૃતમાં આ વસ્તુ પર દરિદ્ર ચારુદત્ત નામનું નાટક લખ્યું અને ભાસે એની અંદર માટીની ગાલ્લી, ભાસે દરિદ્ર ચારુદત્ત નાટક લખ્યું અને શુદ્રકે એમાં માટીની ગાલ્લી એનો સર્જનાત્મક પ્રસંગ ઉમેરી શુદ્રક મૃચ્છકટિકમ લખે છે. જેને મૃચ્છકટિકમ વિશે સાંભળવું હોય તો વિડીયો તમને મળશે મારામાં. ભાસના અન્ય એક નાટક પ્રતિજ્ઞા યૌગંધરાયણમાં પણ આ વસ્તુના અમુક સંકેતો છે. રસિકલાલ પરીખે એમની સર્જકતાને ઢોળ ચડાવી આ ત્રણેય નાટકોના વસ્તુ કોણની અંદર પરિવર્તન કરી નામે અપૂર્વ, કથા વસ્તુની દૃષ્ટિએ અપૂર્વ અને રચનામાં પણ અપૂર્વ એવું શર્વિલક નાટક ગુજરાતી ભાષામાં રચ્યું.
એ સમયની ધર્મ વ્યવસ્થા અને રાજ્ય વ્યવસ્થા, સમાજ વ્યવસ્થા અને નીતિ વ્યવસ્થા, વેપાર વ્યવસ્થા અને કળા વ્યવસ્થાની ભાવનાઓને સાકાર બનાવવા જ નહીં, પણ એ કાળની ઉજ્જૈની નગરીનું ચિત્ર આપવા જ નહીં, પણ શર્વિલક નામના એક બ્રહ્મક્ષત્રિયે કરેલ રાજ્ય પરિવર્તનને નાટકના કેન્દ્રમાં મૂકી આખી કથાને નવા સ્વાંગમાં પરીખ રજૂ કરે છે, રસિકલાલ પરીખ રજૂ કરે છે શર્વિલક નાટકમાં. બૌદ્ધ ધર્મ, શ્રવણમાં શ્રમણ માર્ગ, વેદ શાખા આદિ ધર્મ ભાવનાઓ આ કાળે પ્રચલિત હતી. ત્રણેય વચ્ચે ખાસ્સી હોંસાતોસી પણ ચાલતી હતી. વિલાસમય સમાજ પોતાની નિરાળી રીતે ગતિ કરી રહ્યો હતો. રાજખટપટોને લીધે સગા ભાઈની પણ હત્યા થતી હતી અને પ્રજા મૂક બનીને લાચારીથી રાજવીઓના ક્રૂર શાસન નિભાવી લેતી હતી. નાટકમાં આ બધું ગોઠવાઈ ગયેલું છે. પુરાણા નાયક નાયિકા એટલે કે ચારુદત્ત અને વસંત સેનાની પ્રણય કથા પણ શર્વિલકમાં યથાવત છે. મૃચ્છકટિકના અડધા અંશો તો કૃતિમાં એમ ને એમ શર્વિલકમાં છે, પરંતુ મૂળમાં ગૌણ સ્વરૂપે આવેલ રાજ પરિવર્તનનો ખ્યાલ અને એ ખ્યાલનો જનક અથવા તો પ્રેરક શર્વિલક અને મદનિકા સાથેનો એનો પ્રણય એ અહીં મુખ્ય કથાનક ધારણ કરે છે. મૂળના શૃંગારને બદલે અહીં વીર પર સર્જકે પોતાનું ફોકસ રાખ્યું છે. ઉજ્જૈનીના રાજા પાલક પછી એક સ્થાન મૂકીને આર્યક નામનો રાજા ગાદીપતિ થયો એવા ઉલ્લેખ છે. પાલકે પોતાના ભાઈની હત્યા કરી આ રાજ્ય પડાવી લીધું હતું. મૃત ભાઈની એક સગર્ભા રાણીએ રાજ્યથી દૂર જઈ પતિના મૃત્યુ પછી એક પુત્રને જન્મ આપ્યો અને પાલકને જાણ ન થાય એમ એનો ઉછેર કર્યો. એ પુત્ર એટલે આર્યક. એને એનો મૂળ અધિકાર પાછો અપાવવો અને પ્રજાને પાલક અને શાલક, શાલક એટલે રાજાનો સાળો, પાલક અને શાલકના ત્રાસમાંથી મુક્ત કરવા શર્વિલક હામ ભીડે છે. ધિક્કાર છે આ રાજ સેવાને એમ કહેનાર પ્રતિહારીથી માંડી શ્વેત પદ્મા સુધીના તમામ પાત્રો આ જુલમી શાસનથી વિમુખ થઈને બેઠા હતા. જરૂર હતી માત્ર એક તણખાની.
શ્વેતપદ્મા અને ભરત રોહતક પ્રતિ પ્રતિજ્ઞા યોગંધરાણય નાટકમાંથી લેવામાં આવેલા પાત્રો છે. એટલે રસિકલાલ પરીખે જુદી જુદી જગ્યાએથી જુદી જુદી વસ્તુ લઈ અને પછી પોતાને અભિપ્રેત એવો સૂર પ્રગટ કર્યો છે. જે રીતે ચીનુ મોદીએ નારીવાદી સૂર, એ રીતે અહીંયા રાજ્ય વ્યવસ્થાને પરિવર્તિત કરવા એ મુખ્ય સૂર છે. આ જુલમી શાસનથી વિમુખ થઈને બેઠેલી પ્રજામાં એક તણખાની જરૂર હતી અને એ તણખો મૂકવાનું કામ શર્વિલક કરે છે. દ્યુતકારો, સાર્થવાહો વગેરે પ્રજાના દરેક સ્તરમાં આ વિદ્રોહ કેવો ભભૂકતો હતો એની પ્રતીતિ લેખકે સફળતાપૂર્વક અહીં કરાવી છે. ચુનીલાલ મડિયાએ પ્રયોજાયેલા શબ્દોમાં કહીએ તો, ચુનીલાલ મડિયાએ આ નાટક વિશે જે વાત કરી છે તે મૃચ્છકટિક અને દરિદ્ર ચારુદત્ત નાટકોમાંનો જૂનો શરાબ લેખકે અહીં નવા બાટલામાં રજૂ કર્યો છે. પણ વસ્તુતઃ આ નવું પીણું માત્ર જૂના પીણાઓનું મિશ્રણ નથી. આ મિશ્રણ તૈયાર કરવામાં લેખકે પોતાના આગવા કહી શકાય એવા કેટલાક આથા આથો લાવવાનું અને ઘાણ ઉમેર્યા હોવાથી એનો સ્વાદ જૂના પીણા કરતાં સાવ બદલી ગયો છે. અને આ નૂતન મદ્ય, મદ્ય એટલે દારૂ, આગલા મદ્યો કરતાં અધિક મિષ્ટ અને અધિક માદક બની ગયું છે. આ મળિયાની ભાષા. સતીશભાઈ કહે છે કે આપણે તપાસવું એ છે કે આ અધિક મિષ્ટ અને અધિક માદક એવું મદ્ય અધિક પૌષ્ટિક બન્યું છે ખરું? લેખકે વસ્તુ અને એના ગુંફનના નિર્વાહમાં મુખ્યત્વે સંસ્કૃત અને ગૌણ રૂપે મુનશી સ્થાપિત ગુજરાતી નાટ્ય પરંપરાનું અનુસરણ કરવાનું પસંદ કર્યું છે. પાંચ અંક અને પચીસ પ્રવેશનો ફેલાવો એ દેખાડે છે, જે મુનશીના નાટકોમાં પણ છે. પાંચ અંક રંગભૂમિ પર ભજવવા બહુ અઘરા હોય છે, પણ મુનશીના નાટકોમાં પણ ચાર અંક, પાંચ અંક છે જ. એટલે રસિકલાલ પરીખ મુનશીની રંગભૂમિનું અનુસરણ કરે છે. શર્વિલકના રાજ્ય પરિવર્તનના અન્ય વિષયની સાથે શર્વિલક મદનિકાનો પ્રણય, ચારુદત્તની દરિદ્ર અવસ્થા, ચારુદત્ત વસંત સેનાનો પ્રણય, પાલક અને શ્વેત પદ્માનું વૃત્તાંત, ભરત રોહતકની ધર્મ રાજ્ય સંરક્ષણાત્મક પ્રવૃત્તિ જેવા ગૌણ કથાનકો પણ અહીં વણી લેવામાં આવ્યા છે. આમ કરવા જતાં રાજ પરિવર્તનની વાત થોડીક ઢંકાઈ જતી હોવાનો અનુભવ પણ થઈ શકે.
શર્વિલક મદનિકાને બદલે ચારુદત્ત વસંત સેનાની પ્રણય ગોષ્ઠી પર વિશેષ ભાર અહીં મુકાઈ ગયો છે. વળી રાજ પરિવર્તન જેટલો ચર્ચા દ્વારા સૂચવાયો છે એટલો એક્શન, કાર્ય દ્વારા સ્થાપિત થઈ શક્યો નથી. નાટકમાં સ્થાપનાનું મહત્ત્વ હોય છે, યોજનાનું નહીં. જ્યારે અહીં એનાથી વિપરીત ઉપક્રમ નજરે પડે છે. શર્વિલક આકૃતિનો નાયક છે, એ રાજ પરિવર્તનનો પ્રેરક છે, પરંતુ એના પક્ષે કોઈ ઝાઝી ક્રિયા નાટકમાં આવી નથી. મદનિકા સાથેનો એનો થોડો પ્રેમાલાપ અને ચારુદત્તના નિવાસ સ્થાને એના દ્વારા થતી અતિશય સરળ એવી ચોરી સિવાય એ લગભગ નિષ્ક્રિય છે. એની તુલનામાં મદનિકા વધારે સક્રિય છે. ગૃહાંગના થવાના સપના સેવતી એ વારાંગના ગુપ્ત વેશે જે પરાક્રમો કરે છે એ મુનશીની કોઈ નાયિકાની યાદ અપાવે એવા છે. ચારુદત્ત વસંત સેના તો મૂળ રચનાથી જરાય જુદા પડતા નથી. પાલકના ગુનાહિત માનસનું લેખકે અચ્છું નિરૂપણ કર્યું છે. મારું રાજ્ય નિષ્કંટક છે, હૃદય નિષ્કંટક હોતું નથી, એવી ઉક્તિઓ પાલકને આત્મભાનયુક્ત ચરિત્રની કોટીમાં મૂકે છે. એના પ્રગટ રાજ્યલોભની સામે એની આ પ્રચ્છન્ન સંવેદનાઓને ગોઠવીને લેખકે ખરેખર એક સંકુલ પાત્ર ઊભું કર્યું છે. ભરત રોહતક મુનશીના પરશુરામ, કૌટિલ્ય, મુંજાલ વગેરેનું સ્મરણ કરાવે એવું પાત્ર. વાર્ધક્યમાં પણ એ સનાતન ધર્મને નિભાવવા પરાક્રમ પ્રાગટ્ય દાખવી શસ્ત્રો હાથમાં ધરે. જે ત્વરાથી એ માધવની જીભ ખેંચી કાઢે છે એ એના સામર્થ્યને પ્રગટ કરે છે. એની આત્મહત્યા પણ સાહજિક લાગે છે. આર્યકને ગુપ્તવેશે પકડી લાવવાના એના પ્રયાસો પણ એના પૌરુષના દ્યોતક છે. પાલક નહીં પણ આ વૃદ્ધ મહાત્મય જ ઉજ્જૈનીના શાસક છે એ પ્રેક્ષક સમજી જાય છે. એ રીતે એમનું પાત્ર નિરૂપણ થયું છે. દર્દુરક, નંદનક, માધવ, ઘરઘરિકા આદિ ગૌણ ચરિત્રો લેખકે આછી પાતળી રેખાઓમાં સફળતાપૂર્વક ઉપસાવ્યા છે. માધવને તો લોક વિપ્લવનો પહેલો ભોગ એવું કહી શર્વિલકે એનું ઉચિત ગૌરવ કર્યું છે.
શકારની મૂર્ખતાના આવરણ પાછળ ઢંકાયેલી દુષ્ટતા પણ લેખકે સુપેરે પ્રગટાવી છે. ચરિત્ર લેખનનો સંબંધ છે ત્યાં સુધી શર્વિલકની નિષ્ક્રિયતાને બાદ કરતા લેખકે બાકીના તમામ પાત્રોનો નિભાવ કુશળતાપૂર્વક કર્યો છે. જોકે એની અંદર પણ મુનશીનો પ્રભાવ અછતો રહેતો નથી, મુનશીનો પ્રભાવ છે એવું તમે જોઈ શકો છો ત્યાં પણ. ભાષા શૈલીમાં સહજ રીતે સંસ્કૃતમયતા છે. તત્કાલીન રાજકીય, સાંસ્કૃતિક અને ધાર્મિક માહોલ ઊભો કરવામાં આ શૈલી સફળ રહી છે. મલ્લવિદ્યામાં અને શકાંગના સાથે વિલાસ કરવામાં કુશળ થવાથી રાજ્ય નથી ચાલતું, અથવા ભીરુ હૃદય કેટલા તર્ક કરે છે, અથવા ક્ષત્રિયો ધર્મગુરુઓ થયા કેવો ધર્મભ્રંશ, અથવા જેને સ્વધર્મ ફેલાવવો છે તેને વિશ્રાંતિ કેમ પાલવે, એવા ભરત રોહતકના સંવાદો એના બલિષ્ઠ વ્યક્તિત્વને પ્રગટ કરી આપે છે. તો બીજી બાજુ ઉજ્જૈની તો ભરતખંડની વારાંગના છે, મોટા વિલાસી તો આ ધાર્મિકો છે, રજોગુણ વિનાનો સત્વગુણ એ તામસિક છે, રાજધર્મનું પાલન નહીં કરનાર રાજાને હડકાયા કૂતરાની જેમ મારી નાખવો, એવા શર્વિલકના સંવાદો એના જોશીલા વ્યક્તિત્વને પ્રગટ કરે છે. ભરત રોહતક અને શર્વિલકનો મુકાબલો દર્શાવતું દૃશ્ય પણ અત્યંત નાટ્યાત્મક બની શક્યું છે. બંનેના આવા સમતોલ સંવાદ બળ અને વ્યક્તિત્વથી શર્વિલકને જોઈ ભરત રોહતક જ્યારે મનોમન બોલી ઉઠે છે કે મને આના જેવો પુત્ર હોત તો, ત્યારે ગુજરાતનો નાથમાં કીર્તિદેવને જોઈને આવો જ અભિપ્રાય વ્યક્ત કરતો મુંજાલ તમને યાદ આવે. આ જ શર્વિલક પાસે લેખક જ્યારે એવું કહેવડાવે કે રાજા કારાગારમાં પડ્યો, હું કામાગારમાં, ત્યારે એના વ્યક્તિત્વનું એક અન્ય પાસું પ્રગટ થાય છે. મદનિકાના મૃત્યુ પછી એ આપણું કાવ્ય અપૂર્ણ રહી ગયું કહે ત્યારે એના પાત્રની વેદના અને સંવેદના સંપૂર્ણ રીતે ઉપસી આવે છે. એ જ રીતે દરિદ્ર પુરુષ વિશે મન સંક્રાંત કરે એને જ પ્રેમરતિ મળે છે. મારી સોહાગ રાતના બલિદાનથી ઉજ્જૈનીમાં અનુરાગની સોહાગ રાતો ઉજવાશે, એ વસંત સેનાના સંવાદો પણ અત્યંત પ્રાણવંત છે.
કુલાંગનાઓ ધનને વરે છે તો વારાંગનાઓ ગુણને વરશે. વારાંગના પોતે શું કરે છે એ જાણે છે, તમે ગૃહસ્થો એ જાણતા નથી, એવા મદનિકાના સંવાદોનો વેગ પણ નોંધપાત્ર છે. મદનિકા અને શ્વેત પદ્માની મુલાકાતનું દૃશ્ય તો રસિકલાલ પરીખની સંવાદ કલાનો ઉત્કૃષ્ટ નમૂનો બની શકે. જરા જુઓ. શ્વેત પદ્મા: તમે આર્યક કુમારને મુક્ત કરાવ્યા? મદનિકા: હા રાણી. શી યુક્તિથી? રાજમુદ્રા બતાવીને મદનિકા કહે છે, આ યુક્તિથી. શ્વેત પદ્મા પૂછે છે, તમે જાણો છો આ અપરાધનો દંડ? દેહાંત. મરવાનો ભય નથી? ના. જીવવું ગમે છે? હા. સમજી નહીં. રાણી, તમને નહીં સમજાય, એ ચમત્કાર છે. શાનો ચમત્કાર? પ્રિયતમનો. તમારે પ્રિયતમ છે? ટૂંકા અને સચોટ સંવાદો કેવું કામ કઢાવી શકે એ અહીં જોઈ શકાય છે. આમ છતાં ઘણે સ્થળે કથનાત્મક અને વર્ણનાત્મક સંવાદો છે જે નાટક પ્રેમીને કઠે. પ્રથમ અંકના બીજા અંશમાં બૌદ્ધ ધર્મના અને શ્રમણ પંથના વિસ્તાર વિશેનો ભરત રોહ રોહતકનો એક હેવાલ આપતો હોય એવો દીર્ઘ સંવાદ સહન ન થાય એટલો કષ્ટદાયક છે. રચનામાં આવતું પદ્ય શકારના થોડાક હાસ્યજનક પદ્યને બાદ કરતા અસહજ છે, એટલે કે સ્વાભાવિક પદ્ય રસિકલાલ પરીખ લખી શક્યા, રચી શક્યા નથી. શકારના મુખમાં મુકાયેલું પદ્ય સ્થૂળતાયુક્ત હાસ્ય સર્જે છે. એના ચરિત્રને બહાર લાવવામાં આ પદ્ય સફળ નીવડે છે. બાકીના પદ્ય સંસ્કૃતમય તત્સમ પદાવલીની અસહજતાને કારણે નાટ્યાત્મક બની શકતા નથી. રચનાનો અંત પણ અપ્રતીતિકર બન્યો છે. ચારુદત્તના દેહાંતનું પ્રયોજન સ્પષ્ટ થતું નથી. મદનિકાની આત્મહત્યા શહાદતની એની ભાવનાને ઉઠાવ આપે છે, પણ એ જાણે મદનિકા ત્રણ ભૂતનું પૂતળું હતી એ ખોજવા શર્વિલકને મોકલવા માટેનું નિમિત્ત બનવાની હોય તો તે રચનાને ઉચિત વળાંક, અંત મળતા નથી એમ જ કહેવાનું થાય. ચારુદત્તના વધના અંતે વસંત સેના પણ આવો નિર્વેદ અનુભવે છે. એ કહે છે, આકસ્મિકતા હોય તો પુરુષાર્થ વ્યર્થ છે. નિયતિ હોય તો આર્ય ચારુદત્ત જેવા નિર્દોષનો વધ કયા નિયમે થયો? મારે એ સમજવું છે. એ તારણ આપણને સમજાતું નથી. જાણે રચનાને કશા નિર્વેદ બોધ તરફ દોરી જવી હોય, પુરુષાર્થ વ્યર્થતાને ઉપસાવવી આવી હોય એવો પ્રયત્ન રચનાના અંતને અપ્રતીતિકર બનાવી બેસે છે.
કૃતિમાં કેટલાક અસરકારક નાટ્ય દ્રશ્યો છે. પ્રારંભનું નૃત્ય પરીક્ષા દ્રશ્ય, પાલક શ્વેત પદ્માની મુલાકાતનું દૃશ્ય, ભરત રોહતક માધવીની જીભ ખેંચી કાઢે છે તે દૃશ્ય, મદનિકા શ્વેત પદ્માની મુલાકાતનું દૃશ્ય એ લેખકની નાટ્યસૂઝ પ્રગટ કરે છે. પરંતુ ઘણા દ્રશ્ય ફિક્કા લાગે છે. ઘણા દ્રશ્યોને ગાળી ટાળી શકાયા હોત. વારંવાર બદલાતી દૃશ્ય સ્થળ યોજનાઓ પણ ભજવણી કરનારાઓ માટે જરાય ઉપકારક નથી. ક્યાંક થોડીક મુનશી જેવી સનસનાટી છે, પણ લોક વિપ્લવની આવડી મોટી વાત જાણે કોઈ સ્ટન્ટ હોય એવી છાપ ઊભી કરે છે. શકારના જુલ્મની વિગતો વધારે તીવ્રતાથી ઉપસાવી શકાઈ હોત, પણ એ થઈ શક્યું નથી. રચનામાં એક કરતાં વધારે કથાવસ્તુ દાખલ કરવામાં આવ્યા છે અને એ બધામાં ઘણા બધા સાંધા દેખાઈ જાય છે. આથી લોક વિપ્લવની વાત બાજુએ રહી જાય છે અને ચારુદત્ત વસંતસેનાનો પ્રણય, આર્ય શ્રમણ બૌદ્ધની હોંસાતોસી વગેરે વચ્ચે વચ્ચેથી ડોકિયા કરતા દેખાય છે. લેખકે ગજા ઉપરાંત મોટો પથારો પાથર્યો છે. સંસ્કૃત શૈલીનું મહાનાટક સર્જવાના સંકલ્પને કારણે આમ થયું છે. લેખકના કલ્પનાના કનકવાએ જેટલો ઘુમાવ લીધો છે, કનકવો એટલે પતંગ, કલ્પનાની પતંગ જેટલી ઘૂમી છે એટલી ઊંચાઈ આ નાટકમાં સિદ્ધ કરી શકી નથી. તો અને છતાંય ગુજરાતી નાટકના ઇતિહાસમાં શર્વિલકનું એક સ્થાન છે એ તો રહેવાનું જ છે.